સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, જો તમે એક પેન્શનધારક છો અથવા નિવૃત્તિ કર્મચારી છો તો તમારા માટે PPO લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો, PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરના લઈને આવી મહત્વની અપડેટો, તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. ટેલિગ્રુપ ટેલિગ્રુપ સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દેજો, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. મિત્રો, તો સૌપ્રથમ માહિતી છે કે તાજેતરમાં જ એક નવું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે કે જે સરકારી કર્મચારીઓને પેન્શન માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ અપડેટ તમારા બધા કર્મચારીઓને પેન્શન માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. આપ સૌ જાણો છો કે એમ આપ સૌને જણાવી દઈએ કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચને લાગુ કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આપ સૌ જાણો છો કે ઘણા લાંબા સમયથી કર્મચારીઓ તરફથી પગાર પંચની શક્ય તેટલી વહેલી તક લાગુ કરવાની સતત માંગ કરવામાં આવી રહી છે અને હવે આઠમો આઠમા દિવસ આઠ હવે આઠ દિવસના લાંબા વિલંબ પછી કેન્દ્ર સરકારના પગાર પંચને ગંભીરતાથી લીધું છે અને નક્કર પગલાં લેવામાં શરૂ કર્યું છે, જે તમામ કેન્દ્રીય કર્મચારીઓની પેન્શન માટે સારા સમાચાર બનવા જઈ રહ્યું છે. થોડા દિવસો પહેલાં નાણાં મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું, તેમાં દર્શાવવામાં આવ્યું છે અને પુષ્ટિ કરવામાં આવ્યું હતું કે આઠમું પગાર પંચ રચના ટૂંક સમયમાં થવા જઈ રહી છે અને આઠમું પગાર પંચ રચના પછી દેશભરના લાખો સરકારી કર્મચારીઓ, નિવૃત્તિ કર્મચારીઓ એટલે કે પેન્શનધારક મિત્રોને લાભ મળશે અને આઠમું પગાર પંચ કર્મચારીઓની પેન્શનના દ્રષ્ટિકોણથી ફાયદાકારક બનવાનું રહેશે. સરકાર દ્વારા સમયાંતરે પગાર પંચ રચના કરવામાં આવે છે, કારણ કે પગાર પંચ એક એવી સંસ્થા છે જે દેશના સરકારી કર્મચારીઓને પગાર ભથ્થાની સેવાની શરતોની સમીક્ષા કરશે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે જરૂરી સુધારાનું ભલામણ પણ કરશે. સામાન્ય રીતે ભારત સરકાર દ્વારા લગભગ દર દસ દસ વર્ષના સમયગાળા દરમિયાન આ નવું પગાર પંચ રચના કરવામાં આવે છે અને ભારત સરકાર દ્વારા સાતમું પગાર પંચ વર્ષ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું અને આઠમું પગાર પંચ ભલામણ વર્ષ પચીસ છવ્વીસમાં લાગુ થવાની અપેક્ષા છે. અને આઠમું પગાર પંચ પંચ તમામ કર્મચારીઓને પેન્શન માટે ફાયદાકારક રહેશે, કારણ કે સંબંધિત પગાર પંચ દ્વારા કરવામાં આવેલી ભલામણો કર્મચારીઓની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે, જેનાથી તેમનું નાણાકીય ભવિષ્ય પણ મજબૂત બનશે. સત્તર એપ્રિલ સત્તર એપ્રિલ બે પચીસના રોજ નાણાં મંત્રાલય દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ આઠમું પગાર પંચ રચના માટે પાંત્રીસ અલગ અલગ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. સંબંધિત પદો પર આ નિમણૂક પ્રતિનિયુક્તિ આધારિત કરવામાં આવશે અને આ નિમણૂક કમિશનના સંપૂર્ણ કાર્યક્રમ માટે માન્ય રાખશે. અને આ જ કારણ છે કે હવે સરકાર કમિશન રચના પર ગંભીરતાથી વિચાર કરી રહી છે અને તેની પ્રક્રિયા પણ શક્ય તેટલી વહેલી તકે આગળ વધારવામાં આવી રહી છે.
આઠમું પગાર પંચ લાભ કોને મળશે તમે જાણતા જશો ત્યાં મિત્રો, આપણે આગામી પગાર પંચ લાભ કોને મળશે તે વાત કરીએ તો આઠમું પગાર પંચ અમલીકરણ દેશના સુડતાલીસ પોઈન્ટ પંચ્યાસી લાખથી વધુ કર્મચારી સીધો લાભ મળવાનો છે, જ્યારે અડસઠ પોઈન્ટ બાસઠ લાખ પેન્શનોને પણ નવો નવા પગાર પંચ લાભ મળશે. એટલે કે નવો પગાર પંચ એક કરોડથી વધુ લોકો માટે ફાયદાકારક બનવાનું રહેશે. આ ઉપરાંત જ્યારે ભારત સરકાર દ્વારા નવું પગાર પંચ ભલામણ સ્વીકારવામાં આવશે ત્યારે તેની અસર રાજ્ય સરકારના કર્મચારી ઉપર પણ જોવા મળશે અને મોટાભાગની રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલા નિયમો પાલન કરશે અને તેમના રાજ્યના કર્મચારી માટે માટે લાભો લાગુ કરશે. નવા પગાર પંચ માળખાના આધારે આઠમું પગાર પંચ હેઠળ વિવિધ ભથ્થાઓમાં સુધાર કરવામાં આવશે અને આ સાથે ઘરભાડા, એચઆરએ, મુસાફર ભથ્થા, ટીએ જેવા મહત્વપૂર્ણ ભથ્થાઓમાં પણ ફેરફાર કરવામાં આવશે. અને જ્યારે સરકાર દ્વારા કર્મચારીને પગારમાં વધારો કરવામાં આવશે ત્યારે ભથ્થાઓમાં પણ વધારો કરવામાં આવશે. એની સીધી અસર કર્મચારીના કુલ આવક પર પડશે અને આ અસરથી કેન્દ્રીય કર્મચારીના ફુગાવા વધતા જતા જીવન ખર્ચ અનુસાર નાણાકીય રાહત મળશે, જેનાથી તેમના નાણાકીય જીવન પર સુધારો થશે. કર્મચારીઓ પર આઠમું પગાર પંચની અસર. આઠમું પગાર પંચ અસર કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ રાજ્ય સરકારના કર્મચારીઓ પર પડશે, પરંતુ રાજ્ય સરકારના પોતાના પગાર પંચ બનાવી શકશે. જો કે મોટાભાગે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના લેવામાં આવેલા નિર્ણયને અમલ કરશે. જેથી જ્યારે પણ કેન્દ્ર સરકાર આઠમું પગાર પંચ ભલામણ લાગુ કરવામાં આવશે ત્યારે ઘણા રાજ્યોના પણ રાજ્ય સરકાર તેના કર્મચારીઓ માટે સંબંધિત લાભોની જાહેરાત કરી શકે છે. પેન્શન લાભ મળશે મિત્રો. આઠમું પગાર પંચ ફક્ત વર્તમાન કર્મચારીઓ જ નહીં પણ પેન્શન પર લાભ મળશે. પેન્શન ગણતરી સુધારેલ સુધારેલ ધોરણના આધારે કરવામાં આવશે, તેથી પગાર પંચની સીધી અસર પેન્શન પર પેન્શન પર પડશે અને લગભગ અડસઠ પોઈન્ટ બાસઠ લાખ પેન્શનને આનો લાભ મળશે. Thank you very much મિત્રો. આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી રોજ તમને આવી માહિતી મળતી રહેશે.